હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું Hiral's Kitchenમાં. તો આજે આપણે બનાવીશું વણેલા ગાંઠિયા સાથે સર્વ થતી લીલી ચટણીની રેસીપી. જી હા ફ્રેન્ડ્સ, ગુજરાતી લોકો સો ગ્રામ ગાંઠિયા લેશે અને બસો ગ્રામ લીલી ચટણી ખાઈ જશે. એટલી સરસ ટેસ્ટી એવી આ ચટણી હોય છે અને ઘરે બનાવી સાવ સરળ સિમ્પલ છે ફ્રેન્ડ્સ. આટલા માપથી તમે દસ વ્યક્તિઓને સર્વ કરી શકો એટલી ચટણી બનીને રેડી થાય છે. વજનમાં પાંચસો ગ્રામ ચટણી છે. તો અહીંયા આપણે કોથમીર, ફુદીનો, આદુ, મરચાં, સિંગદાણા, વણેલા ગાંઠિયા અને પૌવા, બસ આટલી વસ્તુની જરૂર પડશે.
તમે સામગ્રી જોઈ શકો છો.
બધી વસ્તુ આપણે એક સરખા પ્રમાણમાં લેવાની છે. તો અહીંયા આપણે થોડા એવા વણેલા ગાંઠિયા લીધા છે, સાથે જ આપણે બે ત્રણ ચમચી જેટલા સિંગદાણા લીધા છે, એક ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે જેને આપણે ઝીણું સમારી લીધું છે. સાથે જ આપણે તીખાસ માટે મરચાં લીધા, તમે જે રીતે તીખી જોતી હોય ચટણી તે મુજબ મરચાં લઈ લેવાના છે. અને ત્રણ ચમચી જેટલા આપણે ચોખાના પૌવા લીધા છે. આ ચટણીનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે ચોખાના પૌવા. હવે આપણે પૌવા પલળે એટલું પાણી ઉમેરવાનું છે, વધુ પાણી નહીં ઉમેરી દેવાનું. ત્રણથી ચાર ચમચી જેટલું પાણી ઉમેરવાનું છે, જેથી પૌવા અને ગાંઠિયા છે તે સરસ પલળી જાય. ઢાંકણ લગાવીને પાંચ મિનિટ માટે રેસ્ટ આપીશું. પાંચ મિનિટમાં પૌવા સરસ પલળી જશે. તો અહીંયા પાંચ મિનિટ પછી તમે જોઈ શકો છો બધી વસ્તુ સરસ પલળી ગઈ છે અહીંયા. તો હવે શું કરવાનું છે, એક મિક્સર જાર લઈ લેવાનું છે. આ રીતે ફ્રેન્ડ્સ ચટણી બનાવશો ને એટલે તમે દસ વ્યક્તિઓને સર્વ કરી શકો એટલી ચટણી બનીને રેડી થાય છે. જો તમે સંભારો ઓછો હોય ને ત્યારે તમે આ ચટણી જરૂરથી ગાંઠિયા સાથે સર્વ કરજો, ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. તો બધી સામગ્રી આપણે મિક્સર જારની અંદર ઉમેરી દેશું અને સાથે જ આપણે તેની અંદર લીલા ધાણા ઉમેરવાના છે. ધાણાને આપણે ડાળી સહિત જ ઉમેરી દેવાના છે, ધોઈને ડાળી સહિત ઉમેરવાના છે. દાંડલી આપણે તેની હટાવવાની નથી, કારણ કે તેની અંદર ખૂબ જ સરસ ફ્લેવર હોય છે જે ચટણીને ટેસ્ટી બનાવે છે. પાણીપુરીનું પાણી બનાવો કે ચટણી બનાવો ત્યારે તમારે ફ્રેન્ડ્સ દાંડલી સહિત જ ઉમેરવાના છે ધાણા, કારણ કે દાંડલીની અંદર ખૂબ જ સરસ ફ્લેવર હોય છે, જેને લીધે આપણે ચટણી છે, પાણીપુરીનું પાણી છે ખૂબ જ સરસ ટેસ્ટી બને છે. દસથી બાર નંગ આપણે ફુદીનાના પાન લીધા છે, તેને પણ ધોઈ લીધા છે. ફુદીનાના પાન પણ ચટણી અંદર ખૂબ જ સરસ લાગે છે ફ્રેન્ડ્સ, જરૂરથી ઉમેરજો. હવે તેની અંદર ત્રણથી ચાર ચમચી જેટલું પાણી ઉમેરીશું. પાણી વધુ નહીં ઉમેરવાનું, તે વાતનું ખાસ ધ્યાન રાખવાનું ફ્રેન્ડ્સ. અહીંયા દહીં પણ ઉમેરી શકો છો, પણ આપણે બહારથી ચટણી લઈએ તે એ લોકો પાણીનો જ ઉપયોગ કરે છે. તો અહીંયા તમે જોઈ શકો છો આ રીતે આપણે દરદરું વાટી લીધું છે. હવે તેની અંદર આપણે મસાલા કરવાના છે. આ ચટણી થોડી દરદરી જ રાખવાની છે, એકદમ ફાઇન નથી પીસી નાખવાની. આ રીતનું આપણે દરદરું ટેક્સચર રાખવાનું છે તેનું. તો ચાલો હવે તેની અંદર આપણે મસાલા કરીશું. તો મસાલામાં સ્વાદ અનુસાર નમક ઉમેરી દેવાનું છે. નમક ટેસ્ટ કરીને ઉમેરવાનું ચટણીની અંદર. થોડી એવી આપણે તેની અંદર હળદર પાવડર ઉમેરી દેશું અને એક લીંબુનો રસ ઉમેરી દેવાનો છે. આપણે બહાર જે ગાંઠિયા સાથે ચટણી ખાઈએ છીએ ને ત્યારે તે લોકો લીંબુના ફૂલનો ઉપયોગ કરે છે, પણ ઘરે આપણે જ્યારે ચટણી બનાવીએ ત્યારે આપણે લીંબુના રસનો ઉપયોગ કરવાનો છે, જેથી ચટણી છે તે આપણા સ્વાસ્થ્યને નુકસાન ન કરે એટલા માટે. હવે બધી વસ્તુને ફરી આપણે મિક્સ કરી દઈશું તો આપણી ગ્રીન ચટણી રેડી છે. આ ચટણીને આપણે વધુ ટેસ્ટી બનાવવા માટે બેથી ત્રણ ચમચી જેટલી ખાંડ ઉમેરી દઈશું, જેથી ખાટી મીઠી ચટણી ખાવાની કંઈક મજા જ અલગ આવે. અહીંયા તમારે નમક ટેસ્ટ કરી લેવાનું છે, કોઈ પણ વસ્તુ વધુ ઓછી લાગતી હોય તો ઉમેરી દેવાની. તો તૈયાર છે વણેલા ગાંઠિયા સાથે સર્વ થતી લીલી ચટણીની રેસીપી. આ ચટણી ફ્રેન્ડ્સ એટલી સરસ ટેસ્ટી લાગે છે ગાંઠિયા સાથે, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમે ઘણી વખત ગાંઠિયા સાથે આ ચટણી ટ્રાય કરેલી હશે, ત્યારે આપણને થતું હોય કે તે લોકો આની અંદર કઈ વસ્તુ ઉમેરતા હશે, તેને લીધે આ ચટણી ખૂબ સરસ ટેસ્ટી બને. તો અહીંયા આપણે પૂરી રેસીપી શેર કરેલી છે ફ્રેન્ડ્સ તમારી સાથે, જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. કાઠિયાવાડી લોકોના ફેવરિટ હોય છે વણેલા ગાંઠિયા. સો ગ્રામ ગાંઠિયા લે અને બસો ગ્રામ ચટણી ખાય, એટલી સરસ આ ચટણી ટેસ્ટી હોય છે ફ્રેન્ડ્સ, જરૂરથી ટ્રાય કરજો. અને વણેલા ગાંઠિયા સાથે તો આ ચટણીનું કોમ્બિનેશન કાંઈક અલગ જ લાગે છે. તો રેસીપી પસંદ આવી હોય ફ્રેન્ડ્સ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને વધુમાં વધુ શેર કરજો.